GSET Gujarat State Eligibility Test મનોવિજ્ઞાન સાયકોલોજીનો અભ્યાસક્રમ બે પેપરમાં વહેંચાયેલો છે. પેપર એક, સામાન્ય પેપર, અધ્યાપન અને સંશોધન યોગ્યતા અને પેપર બે, વિષય વિશિષ્ટ, મનોવિજ્ઞાન. આ અભ્યાસક્રમ યુજીસી નેટ મનોવિજ્ઞાનના અભ્યાસક્રમ જેવો જ હોય છે. GSET પેપર એક, સામાન્ય પેપર, અધ્યાપન અને સંશોધન યોગ્યતા, જનરલ પેપર ઓન ટીચિંગ અને રિસર્ચ એપ્ટિટ્યૂડ. આ પેપર બધા જ વિષયોના ઉમેદવારો માટે સમાન હોય છે અને સામાન્ય યોગ્યતાનું પરીક્ષણ કરે છે. તેમાં સામાન્ય રીતે નીચેના મુદ્દાઓનો સમાવેશ થાય છે: અધ્યાપન યોગ્યતા, અધ્યાપનની સંકલ્પના, ઉદ્દેશ્યો, લાક્ષણિકતાઓ અને મૂળભૂત જરૂરિયાતો, શીખનારની લાક્ષણિકતાઓ, અધ્યાપનને અસર કરતા પરિબળો, અધ્યાપનની પદ્ધતિઓ, અધ્યાપન સહાયક સામગ્રી, મૂલ્યાંકન પ્રણાલી. સંશોધન યોગ્યતા: સંશોધનનો અર્થ, લાક્ષણિકતાઓ અને પ્રકારો, સંશોધનના સોપાનો, સંશોધન પદ્ધતિઓ, સંશોધન નીતિશાસ્ત્ર, શોધનિબંધ લેખન, સંશોધનમાં આઈસીટીનો ઉપયોગ. વાંચન-સમજણ: એક ફકરો આપવામાં આવશે, જેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પ્રત્યાયન, કમ્યુનિકેશન: પ્રત્યાયનનો અર્થ, પ્રકારો અને લાક્ષણિકતાઓ, અસરકારક પ્રત્યાયન, અસરકારક પ્રત્યાયનના અવરોધો, સમૂહ માધ્યમો અને સમાજ. તર્ક, ગાણિતિક તર્ક સહિત, સંખ્યા શ્રેણી, અક્ષર શ્રેણી, સાંકેતિક ચિહ્નો, સંબંધો, ગાણિતિક ક્રિયાઓ, તાર્કિક તર્ક, દલીલો, સિલોજિઝમ, સમાનતા, વેન ડાયાગ્રામ, ભારતીય તર્ક. માહિતીનું અર્થઘટન: માહિતીના સ્ત્રોતો, પ્રાપ્તિ અને વર્ગીકરણ, ગુણાત્મક અને સંખ્યાત્મક માહિતી, ગ્રાફિકલ રજૂઆત, bar chart, histogram, pie chart, table chart, line chart. માહિતીનું અર્થઘટન અને શાસન. માહિતી અને પ્રત્યાયન પ્રૌદ્યોગિકી, આઈસીટી, આઈસીટીના સામાન્ય સંક્ષિપ્ત શબ્દો અને પરિભાષા, ઇન્ટરનેટ અને ઈમેલના મૂળભૂત સિદ્ધાંતો, ઉચ્ચ શિક્ષણમાં ડિજિટલ પહેલ, આઈસીટી અને શાસન. લોકો, વિકાસ અને પર્યાવરણ. વિકાસ અને પર્યાવરણ, મિલેનિયમ ડેવલપમેન્ટ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ. માનવ અને પર્યાવરણની આંતરક્રિયા, માનવ પ્રવૃત્તિઓ અને પર્યાવરણ પર તેની અસરો, પર્યાવરણીય મુદ્દાઓ, પ્રદૂષકોની માનવ સ્વાસ્થ્ય પર અસરો, કુદરતી અને ઉર્જા સંસાધનો, કુદરતી આફતો અને આપત્તિઓ, પર્યાવરણ સંરક્ષણ કાયદાઓ. ઉચ્ચ શિક્ષણ પ્રણાલી, પ્રાચીન ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને શિક્ષણની સંસ્થાઓ, સ્વતંત્રતા પછીના ભારતમાં ઉચ્ચ શિક્ષણ અને સંશોધનનો વિકાસ, ઓરિએન્ટલ, પરંપરાગત અને બિન પરંપરાગત શિક્ષણ કાર્યક્રમો, વ્યાવસાયિક, તકનીકી અને કૌશલ્ય આધારિત શિક્ષણ, મૂલ્ય શિક્ષણ અને પર્યાવરણીય શિક્ષણ, નીતિઓ, શાસન અને વહીવટ. GSET પેપર બે, મનોવિજ્ઞાન, સાયકોલોજી, સબ્જેક્ટ કોડ ચૌદ.
આ પેપર મનોવિજ્ઞાનના મુખ્ય ખ્યાલો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. વિગતવાર અભ્યાસક્રમ વ્યાપક છે, પરંતુ તે સામાન્ય રીતે યુજીસી નેટ મનોવિજ્ઞાનના અભ્યાસક્રમ સાથે સંરેખિત થાય છે અને તેમાં નીચેના વિષયોનો સમાવેશ થાય છે: મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, દાર્શનિક પાયા, વિચારધારાઓ, structuralism, functionalism, behaviourism, Gestalt, psychoanalysis, humanistic, cognitive, transpersonal. સંશોધન પદ્ધતિઓ અને આંકડાશાસ્ત્ર, વૈજ્ઞાનિક પદ્ધતિ, સંશોધનના પ્રકારો, સંશોધન ડિઝાઇન, નમૂનાકરણ, ડેટા સંગ્રહ પદ્ધતિઓ, મનોવૈજ્ઞાનિક પરીક્ષણ, વર્ણનાત્મક અને અનુમાનાત્મક આંકડાશાસ્ત્ર, સહસંબંધ, રિગ્રેશન, એનોવા, ગુણાત્મક સંશોધન. વર્તનના જૈવિક આધારો, ચેતાકોષો, ન્યુરોન્સ, ચેતાતંત્ર, નર્વસ સિસ્ટમ, અંતઃસ્ત્રાવી પ્રણાલી, એન્ડોક્રાઇન સિસ્ટમ, મગજની રચના અને કાર્ય, સંવેદના અને પ્રત્યક્ષીકરણ, ચેતનાની અવસ્થાઓ. બોધાત્મક મનોવિજ્ઞાન, કોગ્નિશન, ધ્યાન, પ્રત્યક્ષીકરણ, શિક્ષણ, ક્લાસિકલ અને ઓપરન્ટ કન્ડિશનિંગ, અવલોકનાત્મક શિક્ષણ, સ્મૃતિ, મોડેલ્સ, પ્રકારો, સિદ્ધાંતો, ભાષા, સમસ્યા નિરાકરણ, નિર્ણય લેવો, બુદ્ધિ સિદ્ધાંતો, માપન. વ્યક્તિત્વ, પર્સનાલિટી, વ્યક્તિત્વના સિદ્ધાંતો, સાયકોડાયનેમિક, હ્યુમેનિસ્ટિક, ટ્રેટ, સોશિયલ કોગ્નિટિવ, વ્યક્તિત્વનું મૂલ્યાંકન. પ્રેરણા અને લાગણી, મોટિવેશન એન્ડ ઇમોશન, પ્રેરણાના સિદ્ધાંતો, પ્રેરણાના પ્રકારો, લાગણીના સિદ્ધાંતો, તણાવ અને સામનો. સામાજિક મનોવિજ્ઞાન, સોશિયલ સાયકોલોજી, સામાજિક બોધાત્મકતા, વલણ, રૂઢિપ્રયોગો, પૂર્વગ્રહ, જૂથ ગતિશીલતા, અનુરૂપતા, આજ્ઞાપાલન, આક્રમકતા, પરોપકાર, આંતરવ્યક્તિગત આકર્ષણ. વિકાસલક્ષી મનોવિજ્ઞાન, ડેવલપમેન્ટલ સાયકોલોજી, વિકાસના સિદ્ધાંતો, પિયાજે, એરિક્સન, કોહલબર્ગ, વિકાસના તબક્કાઓ, બોધાત્મક, સામાજિક, ભાવનાત્મક, નૈતિક, આયુષ્યભરનો વિકાસ. અસામાન્ય મનોવિજ્ઞાન, એબનોર્મલ સાયકોલોજી, અસામાન્યતાની સંકલ્પનાઓ, મનોવૈજ્ઞાનિક વિકૃતિઓનું વર્ગીકરણ, ડીએસએમ, વિવિધ વિકૃતિઓના કારણો અને લક્ષણો, ચિંતા, મૂડ, સાયકોટિક, વ્યક્તિત્વ વિકૃતિઓ, ઉપચારો, સાયકોડાયનેમિક, વર્તણૂકીય, બોધાત્મક, માનવતાવાદી. આરોગ્ય મનોવિજ્ઞાન, હેલ્થ સાયકોલોજી, તણાવ અને સ્વાસ્થ્ય, સામનો કરવાની વ્યૂહરચનાઓ, સ્વાસ્થ્ય વર્તન, માંદગીમાં મનોવૈજ્ઞાનિક પરિબળો. ઔદ્યોગિક મનોવિજ્ઞાન, ઓર્ગેનાઇઝેશનલ સાયકોલોજી, નોકરીનો સંતોષ, પ્રેરણા, નેતૃત્વ, સંસ્થાઓમાં જૂથ ગતિશીલતા, માનવ સંસાધન વ્યવસ્થાપન. વ્યવહારુ મનોવિજ્ઞાન, અપ્લાઇડ સાયકોલોજી, કાઉન્સેલિંગ મનોવિજ્ઞાન, શૈક્ષણિક મનોવિજ્ઞાન, રમતગમત મનોવિજ્ઞાન, પર્યાવરણીય મનોવિજ્ઞાન, ફોરેન્સિક મનોવિજ્ઞાન. સૌથી સચોટ અને અપ ટુ ડેટ અભ્યાસક્રમ મેળવવા માટે આ કરવાની ખૂબ ભલામણ કરવામાં આવે છે.